તો પૂર્વ મંત્રી નાનું વાનાણીનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત ભાજપના પૂર્વ મંત્રીનો ભાજપ સામે જ આક્રોશ ફાટી નીકળ્યો છે. ચાર પાનાનો પત્ર વાયરલ થતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાજપના બદલાઈ રહ્યા છે સંસ્કારો. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો, આ સિદ્ધાંત ભાજપને પણ એટલો જ લાગુ પડે. અંગ્રેજી વિદ્વાન લોર્ડ મેકોલોએ કહ્યું હતું કે ભારતની સંસ્કૃતિને ખતમ કરીશું તો ભારત આપોઆપ ખતમ થઈ જશે. જે સિદ્ધાંત રાષ્ટ્રને લાગુ પડે તે ભાજપને પણ એટલો જ લાગુ પડે તે હકીકત સિદ્ધાંત અનુસાર કોંગ્રેસના કેવા હાલ થયા તે આપણે ક્યાં નથી જાણતા.
જો જીતા વહી સિકંદર. પછી એ સિકંદર કેવા છે, ક્યાંથી આવ્યા છે, એની વિચારધારા શું છે, એની નૈતિકતા શું છે, એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં, કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ. એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જ્યારે મને લાગી રહ્યું છે, ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી અને ચિંતા નથી. એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર લખ્યો છે.